નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં આજે ઘણા બધા માર્કેટ યાર્ડમાં કપાસની બજારમાં સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે, જ્યારે એવરેજ બજાર પંદરસોથી લઈને સોળસો વચ્ચે જોવા મળી રહી છે. એક બે માર્કેટ યાર્ડમાં સોળસો પ્લસ પણ બજાર નોંધાઈ રહી છે. કપાસની બજારમાં કોઈ મોટી તેજીની સંભાવના જણાઈ રહી નથી. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો મોરબી તેરસોથી પંદરસો ને પચાસ રૂપિયા, રાજકોટ બારસો એંશીથી પંદરસો ને છપ્પન રૂપિયા, અમરેલી નવસોથી પંદરસો ને પચાસ રૂપિયા, ધંધુકા બારસો પચાસથી પંદરસો ને બાવીસ રૂપિયા, વિસનગર અગિયારસોથી પંદરસો ને સાસઠ રૂપિયા, સિદ્ધપુર ચૌદસો અગિયારથી પંદરસો ને સિત્તેર રૂપિયા, આંબલિયાસણ ચૌદસો એકત્રીસથી ચૌદસો ને છોતેર રૂપિયા, ધ્રોલ અગિયારસો એંશીથી ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા, હળવદ અગિયારસોથી પંદરસો ને પાંસઠ રૂપિયા, જામજોધપુર અગિયારસો એંશીથી પંદરસો ને પંચોતેર રૂપિયા, ચાણસ્મા બારસો એંશીથી પંદરસો ને તેર રૂપિયા, ખાંભા અગિયારસો એકોતેરથી પંદરસો ને છેતાલીસ રૂપિયા, બાબરા બારસો નેવુંથી સોળસો રૂપિયા, ધ્રાંગધ્રા અગિયારસો છવ્વીસથી ચૌદસો ને પંચાણું રૂપિયા, વિરમગામ અગિયારસો ચોરાણુંથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, પાટણ તેરસો પચાસથી પંદરસો ને સિત્તેર રૂપિયા, વાંકાનેર અગિયારસો પચાસથી પંદરસો ને એક્યાસી રૂપિયા, જોટાણા બારસો સાસઠથી ચૌદસો ને ચોસઠ રૂપિયા, દિયોદર તેરસો પચાસથી ચૌદસો રૂપિયા, વિજાપુર બારસોથી પંદરસો ને પચીસ રૂપિયા, કુકરવાડા તેરસોથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, ઉનાવા બારસો એકસઠથી સોળસો ને અગિયાર રૂપિયા, કડી બારસો સિત્તેરથી પંદરસો ને અઢાર રૂપિયા, બોટાદ બારસો પચાસથી સોળસો રૂપિયા, થરા તેરસો ઓગણચાલીસથી પંદરસો રૂપિયા, શિહોરી બારસો પચાસથી ચૌદસો રૂપિયા, ભાવનગર અગિયારસોથી પંદરસો ને દસ રૂપિયા, તળાજા અગિયારસો પાંચથી પંદરસો ને એકાવન રૂપિયા, જસદણ બારસોથી પંદરસો ને બાવન રૂપિયા, હારીજ બારસો સિત્તેરથી પંદરસો રૂપિયા, અંજાર બારસો પંચોતેરથી પંદરસો રૂપિયા, મહુવા નવસો ચાલીસથી પંદરસો ને અઢાર રૂપિયા, કાલાવડ અગિયારસોથી પંદરસો ને સાઠ રૂપિયા, ગોંડલ બારસોથી સોળસો રૂપિયા અને જામખંભાળિયા બારસો ચાલીસથી ચૌદસો ને એક્યાસી રૂપિયા.